નમસ્કાર, હું મનીષા ઠેસિયા, મારી યુટ્યુબ ચેનલ Moni's Magazineમાં આપનું સ્વાગત છે. જેની આતુરતાપૂર્વક રાહ જોવાઈ રહી હતી તે આઇફોન 16 આખરે લોન્ચ થઈ ચૂક્યો છે. જી હા, અમેરિકાના કેલિફોર્નિયામાં આવેલા એપલ પાર્કના સ્ટીવ જોબ્સ થિયેટર ખાતે it's glow time નામની એપલની વર્ષની સૌથી મોટી જે ઇવેન્ટ યોજાય છે તેમાં આ સિરીઝને લોન્ચ કરવામાં આવી છે. તો આઈફોન 16ના ચાર મોડલ આઇફોન 16, 16 પ્લસ, 16 પ્રો અને 16 પ્રો મેક્સનો સમાવેશ થાય છે. એપલે આ વખતે આ સિરીઝમાં ઘણું બધું નવું આપ્યું છે. લુક, ફીચર્સ અને કલર્સ તો નવા છે જ, પરંતુ આ સાથે સિક્યુરિટીની દ્રષ્ટિએ પણ આ વખતે આ સિરીઝ કંઈક ખાસ છે. તો તમે આઇફોન 16 વિશે જો બધું જ જાણવા માંગતા હોય અથવા તમે આઇફોન 16 લેવા માંગતા હોય તો ખાસ આ વિડીયો તમારા માટે છે. હવે આઈફોન 16ની કિંમતની વાત કરીએ તો અમેરિકામાં પ્રારંભિક કિંમત એટલે કે આઈફોન 16 128 જીબીની કિંમત 79,900 રહેશે, 256 જીબીની કિંમત 89,900 અને 512 જીબીની કિંમત 1,09,900 છે. તો આઈફોન 16 પ્લસની કિંમતની વાત કરીએ તો 128 જીબીની કિંમત છે 89,900 અને 256 જીબીની કિંમત છે 1,29,900. હવે વાત કરીએ આઈફોન 16ના ફીચર્સ, એટલે કે આઈફોન 16માં ખાસ શું છે? તો કંપનીનું કહેવું છે કે આઈફોન 16માં યુઝર્સને સ્ક્રીન પ્રોટેક્શન આપવામાં આવ્યું છે. આ સાથે સ્ક્રીનની સાઇઝ પણ મોટી આપવામાં આવી છે, એટલે કે આઈફોન 16માં 6.1 ઇંચની સ્ક્રીન સાઇઝ રહેશે. આ સાથે આઈફોન 16 પ્લસમાં 6.7 ઇંચ સ્ક્રીનની સાઇઝ રહેશે. તો સૌ પ્રથમવાર એપલે પોતાના સ્માર્ટફોનમાં AI support આપ્યો છે. સ્માર્ટફોનમાં A18 chipset આપવામાં આવી છે. તો આઈફોન 16માં ખાસ કરી એપલ ઇન્ટેલિજન્સનું ફીચર્સ મળશે. કંપનીનું કહેવું છે કે આ ફીચર્સ ઉમેરતી વખતે ખાસ કરી પ્રાઇવેસીનું ખાસ ધ્યાન રાખવામાં આવ્યું હતું. આમાં પ્રાઇવેટ ક્લાઉડ કોમ્પ્યુટરનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જે ખાસ કરી યુઝર્સને સુરક્ષા પ્રદાન કરશે. તો આઈફોન 16 અને 16 પ્લસમાં એક જેવા જ ફીચર્સ જોવા મળશે. બંને સ્માર્ટફોન વચ્ચે ફરક માત્ર બેટરી અને ડિસ્પ્લે સાઇઝનો છે. આ smartphone type C charging point સાથે આવશે. આ સાથે વાયરલેસ ચાર્જિંગ પણ મળશે. કંપનીએ આ ફોનને કુલ પાંચ કલરમાં લોન્ચ કર્યો છે. બ્લેક, વ્હાઇટ, પિંક, ટીલ અને અલ્ટ્રામરીન કલરનો સમાવેશ થાય છે. તો સૌથી મહત્વની વાત કેમેરાની કરીએ તો આઈફોન 16માં કેમેરા કેપ્ચર બટન આપવામાં આવ્યું છે, જેનો ઉપયોગ કરીને એક ક્લિકમાં કેમેરાને એક્સેસ કરી શકાશે. તો 48 એમપી મેઇન લેન્સ સાથે ડ્યુઅલ કેમેરા સેટઅપ મળશે. સેકન્ડરી લેન્સ 12 એમપી હશે. તો આઈફોન 16 અને 16 પ્લસ બંનેમાં કેમેરા કંટ્રોલ ઉપલબ્ધ હશે. હવે વાત આઈફોન 16 પ્રો મોડલની કરીએ તો આઈફોન 16 પ્રોમાં 6.3 ઇંચની ડિસ્પ્લે જોવા મળશે. તો આઈફોન 16 પ્રો મેક્સમાં 6.9 ઇંચની ડિસ્પ્લે જોવા મળશે, જે સૌથી મોટી ડિસ્પ્લે છે. આ સાથે આઈફોન 16 પ્રોમાં ચાર કલર વિકલ્પ પણ જોવા મળશે, જેમાં સોફ્ટ અને ડાર્ક ટાઇટેનિયમ કલર ઓપ્શન છે. આ બંને મોડલ એપલ ઇન્ટેલિજન્સ સપોર્ટ સાથે આવશે. Apple A18 Pro chipset iPhone 16 Pro મોડલમાં આપવામાં આવશે. આઈફોન 16 પ્રો મેક્સમાં અત્યાર સુધીની સૌથી મોટી બેટરી છે.
આઈફોન 16 પ્રોમાં કેમેરા ફીચર્સની હવે વાત કરીએ તો આઈફોન 16 પ્રોમાં ટ્રિપલ કેમેરા સેટઅપ આપવામાં આવશે, જેમાં 48 MP મુખ્ય કેમેરા સેન્સર જોવા મળશે. આ સિવાય 48 MP ultrawide camera પણ જોવા મળશે. કલર ગ્રેડિંગ કંટ્રોલ પણ આપવામાં આવશે. ફોટો ક્લિક કર્યા પછી તમે ફોટો સ્પીડ પ્લેબેકને નિયંત્રિત કરી શકો છો. તો આ સાથે સીરી તેની ભાષાની સમજણમાં પણ સુધારો કરશે, એટલે કે યુઝર્સ દ્વારા બોલવામાં કંઈ ભૂલ થઈ હશે તો પણ સીરી સમજી જશે. અને હવે છેલ્લે ભારતમાં બુકિંગની વાત કરીએ તો આઈફોન 16નું બુકિંગ 13 સપ્ટેમ્બરના રોજ સાંજે 5:30 વાગ્યાથી શરૂ થશે અને 20 સપ્ટેમ્બરથી સ્ટોરમાં આઈફોન 16 ઉપલબ્ધ થશે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં. નેક્સ્ટ વિડીયોમાં જલ્દી મળીએ.